નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઇની વધુ એક બેંકનું શટર બંધ થયું. ડભોઈ પીપલ્સ કોઓપરેટિવ બેંક ક્રેડિટ society છેલ્લા 4 દિવસ છે બંધ. મેનેજરે રાજીનામું આપતા કર્મચારી નથી ખોલી રહ્યા છે બેંક. અનેક ખાતેદારો રોજિંદાપણે ખાઈ રહ્યા છે ધક્કા. છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોનો જીત્યો હતો વિશ્વાસ. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ મૂક્યા છે પૈસા. ડભોઈમાં માંકડી બજારમાં આવેલી છે પીપલ્સ બેંક. 1000 જેટલા ખાતેદારો, આશરે 2 કરોડ ઉપરનું થાપણદારોના નાણાં અટવાઈ રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી લોકો બેંકમાં આવે છે, બેંક બંધ જોઈને જતા રહે છે. જ્યારે બેંક મેનેજર અને ટ્રસ્ટનો સંપર્ક કરતા તેઓના ફોન બંધ આવે છે. છેડભોઈમાં એક પછી એક કોઓપરેટિવ બેંકો બંધ થવા માંગતા ગ્રાહકોના જીવ અદ્ધર. ડભોઈના માકડી ફળિયામાં આવેલા વધુ એક પીપલ્સ કોઓપરેટિવ બેંકનું શટર બંધ થયું. પીપલ્સ કોઓપરેટિવ બેંક છેલ્લા 4 દિવસ બંધ છે. મેનેજરે બેંકમાંથી રાજીનામું આપતા કર્મચારી બેંક ખોલતા નથી. ગ્રાહકોના જીવ અદ્ધર. અનેક ખાતેદારો રોજિંદા ધક્કા ખાઈ રહ્યા છે. છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોનો જીવ જીત્યો હતો વિશ્વાસ. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ મૂક્યા છે પૈસા. ડભોઈમાં માકડી ફળિયાના નાકે આવેલી છે પીપલ્સ બેંક. બેંકના શટર બંધ થતાં ગ્રાહકોના પૈસાનું શું? બેંક ખાતે નાણાં લેવા માટે ગ્રાહકોના ટોળા ઉલટી પડ્યા હતા. ગ્રાહકોને હવે કોઓપરેટિવ બેંકમાં વિશ્વાસ રહ્યો નથી. Bureau report, Lalabhai Bhatiyara.
Ready. Dabhoi Choksi બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે 2 વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ કે અમારે પૈસાની જરૂર છે? ને અમે ડભોઈના અહીંગાડી ચોકસી બજારમાં જ રહું છું, બરાબર. હવે એ પૈસા માટે અમે કોની જોડે માંગણી કરીએ?
કેટલા ટાઈમથી બેંક બંધ છે?
બેંક અઠવાડિયાથી બંધ છે.
આ બાબતે કોઈ પ્રમુખ, ટ્રસ્ટી, કોઈને જાણ કરી તમે?
ટ્રસ્ટીઓ જોડે અમારે જાણ નહીં થઈ, પણ અમને એવી ઉડતી ઉડતી વાત મળી છે કે અમે જે બધી બેંકોની અંદર લેવડ દેવડમાં છે ને બધાને લોનો જે આપેલી હતી એ લોન હજુ રજૂ નહીં થઈ, એના માટે આ બેંકો અઠવાડિયાથી બંધ છે. મેનેજર બીને બધા છે ને રાજીનામું આપીને જતા રહ્યા છે.
કેટલા દિવસથી બેંક બંધ?
અઠવાડિયાથી બંધ છે.
શું નામ?
મારું નામ છે સોની ભરતભાઈ મણીલાલ.
હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનો અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકને.
કેટલા ખાતેદારો આવતા?
રોજના ઓછામાં ઓછા લગભગ 30-40 જણ આવે છે રોજના. અહીંયા ગાડી બધા તપાસ કરો, પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ, પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે.
અને કેટલું કૌભાંડ હશે?
ટોટલી 2થી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી.
એના સત્તાધીશોને?
એ કોઈ જવાબ નથી આપતા. એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।